આગળ વાત કરીએ તો 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ હતો અને તેના અવસરે જીવિકા પ્રાઇવેટ લિમિટેડ, પીએસએમ હોસ્પિટલ અને પીએસએમ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે જાસપુર આરોગ્ય મંદિર સબ સેન્ટર ખાતે સર્વાઇકલ કેન્સરની જીવલેણ બીમારી અંગે જનજાગૃતિ કાર્યક્રમ અને વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફોલેરી સંસ્થાના મોનિટરિંગ અને ઓપરેશન ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા પ્રોગ્રામેટિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં અનિકેત પટેલ અને નીલ પરમાર દ્વારા લાભાર્થીઓને ટ્યુબરક્યુલોસિસ અને મેન્ટલ હેલ્થ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડોક્ટર કૃણાલ અને અનિકેત પટેલ દ્વારા ટીબી અને લેપ્રસીની નાબૂદી માટે હાજર લોકોને શપથ લેવડાવવામાં આવ્યા હતા અને આવનારા સમયગાળામાં આરોગ્ય સંપન્ન સમાજ બનાવવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
કે જેમાં સંવેદનાનો અભાવ હશે તે તમામને સરકારી દવાખાના જાસપુર ખાતે ડોક્ટર સાહેબ દ્વારા તપાસ કરાવડાવીશ. જય હિન્દ.